નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું ચિરાગ વેકરિયા rypy e learning હબમાં તમારું સ્વાગત કરું છું. ચાલો મિત્રો, આજે આપણે જોઈએ ફરીથી પાર્ટ 2, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને કુલ ઉર્જાની આપણે વાત કરતા હતા, તો એના આધારિત ફરીથી આજે થોડા એમસીક્યુ જોઈએ. એમસીક્યુ નંબર 9. ચાલો જો, એમાં એવું આપ્યું છે કે એક સ્થિતિસ્થાપક સ્પ્રિંગ માટે પુનઃસ્થાપક બળ જે છે, પુનઃસ્થાપક બળ એટલે આપણે એને કોના વડે દર્શાવીએ છીએ? એફ વડે, રિસ્ટોરિંગ ફોર્સ, જે આપેલું છે 40 ન્યૂટન, અને બળ અચળાંક, બળ અચળાંક એટલે કે કે, જે આપેલો છે 400 ન્યૂટન પ્રતિ મીટર છે. જો તેના છેડે દળદાર પદાર્થ લટકાવતા તેની લંબાઈમાં વધારો થાય છે. સ્પ્રિંગના છેડે દળદાર પદાર્થ લટકાવે એટલે એની લંબાઈમાં શું થાય છે? વધારો. તો ત્યારે સ્પ્રિંગમાં સ્થિતિ ઉર્જા શોધવાની છે. સ્થિતિ ઉર્જા કેટલી છે? હવે સ્થિતિ ઉર્જાનું આપણી પાસે સૂત્ર છે, સ્થિતિ ઉર્જા યુ બરાબર 1/2 કે એક્સ સ્ક્વેર. કે એટલે સ્પ્રિંગ અચળાંક છે જે રકમમાં આપેલો છે, અને એક્સ એટલે છે સ્થાનાંતર જે રકમમાં આપેલું નથી, પરંતુ અહીં તો બળ આપેલું છે, બરાબર છે. તો હવે આપણે જરૂર છે એફ કે આપેલું છે અને આમાં એક્સની જરૂર છે, તો આપણને સ્થિતિ ઉર્જા મળી જાય. તો તમને ખ્યાલ હશે આપણે હુકનો જે નિયમ છે એમાં શું આવે છે કે એફ ચલે છે એક્સ, એટલે કે એફ બરાબર કે એક્સ ચલે છે, એની નિશાની દૂર કરીએ એટલે આપણે એક અચળાંક લખીએ છીએ, જે અચળાંક છે સ્પ્રિંગ અચળાંક કે. તો એફ બરાબર કે એક્સ આવશે. અહીંયા આપ્યું છે કે એક્સનો વર્ગ છે, કે એક્સ છે આપણને એફ રકમમાં આપેલું છે, તો આની જગ્યાએ આપણે એફ લાવવો હોય તો શું કરવું જોઈએ? તો ચાલો 1/2, આ જે સમીકરણ છે જો અહીંયા એક્સનો વર્ગ છે અને અહીંયા ફક્ત આવે છે એક્સ, તો આને કે વડે ગુણી અને કે વડે ભાગી દઈએ, કારણ કે કે રકમમાં આપેલો છે. તો કે એક્સનો વર્ગ એટલું આપેલું છે, કે વડે ગુણી દઈએ અને કે વડે ભાગી નાખીએ, તો સમીકરણ શું બનશે? 1/2 કે સ્ક્વેર એક્સ સ્ક્વેર અને ડિવાઈડમાં શું આવશે? કે. એટલે કે 1/2 કે સ્ક્વેર એક્સ સ્ક્વેર એની જગ્યાએ શું લખાય? કે એક્સ હોય તો એફ લખાય, આ બંનેનો વર્ગ છે તો એફનો શું લખાય? વર્ગ. એટલે 1/2 F square by કે. ચાલો 1/2 એફનો વર્ગ, એફ એટલે આપેલું છે પુનઃસ્થાપક બળ જે આપ્યું છે 40, એટલે કે 40નો શું કરી દઈએ? વર્ગ કરી દઈએ, છેદમાં કે, કે આપેલો છે કેટલો? 400 ન્યૂટન પર મીટર, એટલે અહીંયા આવશે 400. 40નો વર્ગ કેટલો થશે? 1600, છેદમાં આવશે 2 ગુણ્યા 400 એટલે 800, 800 ગુણ્યા 2 એટલે 1600, એટલે જવાબ કેટલો આવશે? 2. અને અહીંયા એક્સ ઉર્જા છે, ઉર્જાનો એકમ કયો આવશે? જૂલ, એટલે જવાબ આવશે 2 જૂલ. ચાલો પછી નેક્સ્ટ જોઈએ. એક સરળ આવર્ત દોલકની ગતિ ઉર્જા જ્યારે 43 જૂલ હોય, ગતિ ઉર્જા આપેલી છે 43 જૂલ, ત્યારે તેની જે સ્થિતિ ઉર્જા છે તે કેટલી આપેલી છે? 58 જૂલ. સ્થિતિ ઉર્જા એટલે કે યુ જે આપેલી છે કેટલી? 58 જૂલ.
હવે જ્યારે તેની ગતિ ઉર્જા વધીને 61 જૂલ થાય, ગતિ ઉર્જા પહેલા છે 43, વધીને કેટલી થઈ જાય છે? 61 જૂલ, ત્યારે સ્થાનાંતર શોધવાનું છે. બળ અચળાંક જે છે એનું મૂલ્ય કેટલું છે? 20 ન્યૂટન પ્રતિ મીટર. તો ચાલો હવે આપણને ગતિ ઉર્જામાં ફેરફાર થાય છે, પહેલા 43 છે, વધીને 61 થાય છે, પરંતુ આ બંનેનો જે સરવાળો છે યાંત્રિક ઉર્જા તે હંમેશા કેવો રહે? અચળ રહે. એટલે યાંત્રિક ઉર્જા ઈ બરાબર શું લખાય? K plus U. Total energy જે છે, કુલ ઉર્જા એ હંમેશા કેવી રહે છે? અચળ. ગતિ ઉર્જા કેટલી છે? 43. સ્થિતિ ઉર્જા 58 છે. ચલો આ બેનો સરવાળો કેટલો થાય? 101 જૂલ. કુલ ઉર્જા એટલી છે. હવે કુલ ઉર્જા ક્યારેય બદલાશે નહીં, આ દાખલા માટે કેટલી રહેશે? 101 જૂલ. હવે ગતિ ઉર્જા વધીને થાય છે કેટલી? 61 જૂલ થાય છે. એનો મતલબ એવો થશે કે સ્થિતિ ઉર્જા ઘટતી હશે. ફરીથી સૂત્ર વાપરીએ કે કુલ ઉર્જા બરાબર ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા. કુલ ઉર્જા હવે કેટલી રહેશે? 101, 101. ગતિ ઉર્જા વધીને 61 થાય છે એટલે અહીંયા લખી દઈએ 61 અને પ્લસ સ્થિતિ ઉર્જા you, plus 61 આ સાઈડ આવશે એટલે માઇનસ 101 માઇનસ 61 બરાબર યુ. તો માટે યુ બરાબર કેટલું વધે? 0 અને 4, 40 જૂલ. જે સ્થિતિ ઉર્જા છે કેટલી આવશે? 40 જૂલ. હવે તમારે સ્થાનાંતર મેળવવું છે. સ્થાનાંતરનું આપણી પાસે સૂત્ર છે કે યુ બરાબર 1/2 કે એક્સ સ્ક્વેર. You કેટલું આપેલું છે? 40 બરાબર 1/2 કે એટલે સ્પ્રિંગ અચળાંક જે છે, બળ અચળાંક એ કેટલું આપેલું છે? 20. અહીંયા આવશે એક્સ નો વર્ગ, 10 દુ 20, 10 આવશે આના છેદમાં, એટલે 40ના છેદમાં 10 બરાબર એક્સ નો વર્ગ. અહીંયા 10 ગુણ્યા 4 એટલે 40. આ વર્ગ દૂર કરે એટલે સામે આવશે વર્ગમૂળ, એટલે કે એક્સ બરાબર આવશે 2, પ્લસ ઓર માઇનસ 2 લખી શકાય. સ્થાનાંતર છે તો મધ્યમાન સ્થાનથી જમણી તરફ પણ હોઈ શકે અથવા તો ડાબી તરફ, એટલે 2, એટલે અહીંયા આપેલું છે આપણને પ્લસ 2 અને એકમ આવશે મીટર, એટલે સ્થાનાંતર જે છે એ કેટલું આવશે? 2 મીટર. ચાલો પછી એક સરળ આવર્ત દોલકની પ્રારંભિક કળા, પ્રારંભિક કળા એટલે ફાઈ જે આપેલી છે પાઈ બાય 3, અને પ્રારંભિક કળા એટલે કયા સમયે છે? ટી બરાબર 0 સમયે. પ્રારંભિક કળા ટી બરાબર 0 સમયે કેટલી આપેલી છે? પાઈ બાય 3 આપેલી છે. પાઈ બાય 3 રેડિયન છે. દોલકની પ્રારંભિક ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા ગણવાની છે અને કુલ ઉર્જા છે ઈ, એટલે ઓપ્શનમાં જો બધા ઈના સ્વરૂપમાં જવાબ લાવવાનો છે. ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા જે છે કોના સ્વરૂપમાં આપ્યું છે? ઈના સ્વરૂપમાં. અને પ્રારંભિક ગતિ ઉર્જા છે ને ઈ નોટ વડે દર્શાવ્યું છે, પ્રારંભિક સ્થિતિ ઉર્જાને you not વડે દર્શાવ્યું છે. ટી બરાબર 0 આપ્યું છે અને ફાઈ બરાબર આપ્યું છે પાઈ બાય 3. ચાલો ગતિ ઉર્જા મેળવવા માટે શું કરવું જોઈએ? તો ગતિ ઉર્જાનું સૂત્ર છે કે બરાબર એક તો આવશે 1/2 એમ વી સ્ક્વેર. દળ અને વેગ કાંઈ આપેલું નથી એટલે એ સૂત્ર ચાલે નહીં. તમારે કોના સ્વરૂપમાં લાવવાનું છે? સ્થિતિ ઉર્જા અને કુલ ઉર્જા જે છે, કુલ ઉર્જાના સ્વરૂપમાં બંને ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા મેળવવી છે. તો શું કરવું જોઈએ?
તો હવે 1 હાફ એમ વી સ્ક્વેર ઉપરથી એમ આપેલો નથી, તો એના સિવાયનું બીજું કયું સૂત્ર વાપરીએ? તો ગતિ ઉર્જા જે છે તેનું બીજું સૂત્ર આપણને આપેલું છે, ટી બરાબર 0 સમયે વેગની વાત કરી છે. વેગ એટલે શું થશે? તો જો આપણે સ્થાનનું સૂત્ર ભણી ગયા છીએ, એક્સ બરાબર શું આવે છે? એક્સ બરાબર આવશે A sine omega t plus phi. X બરાબર આપણે લઈએ એક્સ બરાબર, ચાલો એ સૂત્ર વાપરીએ, એક્સ બરાબર શું આવશે? A sine omega t plus phi. જો આ સ્થાનનું સૂત્ર છે, પણ આપણે તો વેગની વાત કરીએ છીએ, તો વેગ આના પરથી શું મળશે? તો સ્થાન ઉપરથી વેગ મેળવવા માટે સ્થાનનું શું કરવું જોઈએ? સમયની સાપેક્ષે વિકલન કરવું જોઈએ. એટલે અહીંયા શું લખાય? આનું વિકલન કરીએ એટલે A cos omega t plus phi, omega ટીનું આનું ફરીવાર કરીએ એટલે આને શું આવશે? Omega, A omega cos omega t plus phi. હવે આપણને પ્રારંભિકની વાત કરી છે, પ્રારંભિક જે છે એના માટે ટી બરાબર કેટલો સમય આવશે? 0. તો અહીંયા જો ટી બરાબર 0 લખવામાં આવે તો હવે શું વધે? વી બરાબર એ ઓમેગા કોસ, આ પદ તો 0 થઈ જાય, અહીંયા શું આવશે? ફાઈ. હવે ફાઈ એટલે પ્રારંભિક કળા છે જે રકમમાં આપેલી છે, એટલે અહીંયા લખી દઈએ A omega cos pi by 3. ચાલો કોસ પાઈ બાય 3ની કિંમત કેટલી આવશે? કોસ 60, કોસ 60 એટલે કેટલો આવશે? કોસ 60ની કિંમત હોય 1 હાફ, એટલે વેગ મળશે આપણે એ ઓમેગા બાય 2. હવે આપણે જે જવાબ લાવવાનો છે એના સ્વરૂપમાં લાવવો છે, કુલ ઉર્જાના સ્વરૂપમાં. એટલે ગતિ ઉર્જાનું આપણી પાસે એક સૂત્ર કયું છે? કે બરાબર 1 હાફ એમ વી સ્ક્વેર. વીની કિંમત અહીંયાથી લખી દઈએ તો 1 હાફ એમ વી સ્ક્વેર એટલે આનો વર્ગ કરી નાખીએ એટલે એ સ્ક્વેર ઓમેગા સ્ક્વેર છેદમાં બેનો વર્ગ એટલે કેટલો આવશે? 4. હવે જો આમાં કુલ ઉર્જાનું સૂત્ર આવી ગયું. કુલ ઉર્જાનું સૂત્ર છે એ બરાબર 1 હાફ કે એ સ્ક્વેર, આવું સૂત્ર છે કુલ ઉર્જાનું. પણ આમાં તો એમ અને એ આવે છે અને ઓમેગા આવે છે, તો ઓમેગા સ્ક્વેર બરાબર શું થાય? કે બાય એમ થાય. ઓમેગા સ્ક્વેર બરાબર શું થાય? કે બાય એમ. તો આમાં કેને કાઢી નાખીએ એટલે કે આમાંથી કેને કરતા બનાવીએ તો કે બરાબર શું લખાય? એમ ઓમેગા સ્ક્વેર. તો અહીંયા તમને કુલ ઉર્જાનું અહીંયા સૂત્ર શું મળશે? ઈ બરાબર 1 હાફ કે ની જગ્યાએ શું લખીએ આપણે? એમ ઓમેગા સ્ક્વેર અને એ સ્ક્વેર. તો આ 1 half m omega square A સ્ક્વેરની જગ્યાએ શું લખી શકાય? ઈ લખી શકાય. 1 half m A square omega square આની જગ્યાએ શું લખી શકાય? ઈ. તો કે બરાબર આન્સર આવશે ઈ બાય 4.
ગતિ ઉર્જા આપણને કેટલી મળી? પ્રારંભિક હતી એટલે કે નોટ લખી નાખીએ. ચાલો, કે નોટ બરાબર શું આવ્યું? E by four. E by four વાળો એક જ ઓપ્શન આપેલો છે અત્યારે આ, બરાબર. ચાલો, આ પહેલો જવાબ આવી ગયો છે. હવે સ્થિતિ ઉર્જા મેળવી લઈએ તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું આવશે? તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર ખરેખર તો એવું છે યુ બરાબર 1 હાફ કે એક્સ સ્ક્વેર, પણ એક્સ આમાં કે આપેલો નથી. તો એક આપણે કામ કરીએ, આપણી પાસે કુલ ઉર્જા છે, કુલ ઉર્જા બરાબર શું થાય? ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા. કુલ ઉર્જા બરાબર ગતિ ઉર્જા કેટલી મળી? ગતિ ઉર્જા છે ઈ બાય ફોર. ચલો, ઈ નોટ, કે નોટ અને you not. ગતિ ઉર્જા છે E by four plus U naught, plus છે આ સાઈડ આવે એટલે કેવું થશે? માઇનસ, એટલે કે E minus E by four equal to U naught, એટલે કે ફોર ઈ માઇનસ ઈ એટલે કે three E by four equal to U naught, એટલે કે સ્થિતિ ઉર્જા જે છે તે કેટલી આવશે? થ્રી ઈ બાય ફોર. એટલે ઓપ્શન કયો આવશે? D option. ચલો, એના પછી જોઈએ 12 નંબરનો દાખલો જુઓ. ચલો, એમાં એવું આપેલું છે કે 20 કિલોગ્રામ નો, એટલે કે દળ આપેલું છે 20 કિલોગ્રામ દળનો સરળ આવર્ત દોલકનો આવર્તકાળ, આવર્તકાળ જે છે એ કેપિટલ ટી આપ્યો છે 6 સેકન્ડ. મધ્યમાન સ્થાન પાસેથી ગતિનો પ્રારંભ કર્યા બાદ 1 સેકન્ડ, એટલે સમય આપ્યો છે 1 સેકન્ડ. 1 સેકન્ડના અંતે વેગ કેટલો થાય છે? 2 મીટર પ્રતિ સેકન્ડ થાય છે. આ સમયે ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા બંને શોધવાની છે. ચલો, ગતિ ઉર્જાનું તો ડાયરેક્ટ સૂત્ર છે, ગતિ ઉર્જા કે બરાબર 1 half M V square. 1 half M એટલે દળ આપ્યું છે 20, વી સ્ક્વેર એટલે વેગ આપ્યો છે 2, એટલે 2 નો વર્ગ અહીંયા કેટલો થશે? 4. અહીંયા 10 દુ 20, 10 ચોક 40. તો ગતિ ઉર્જા આવી ગઈ 40 જૂલ. ગતિ ઉર્જા કેટલી આવશે? 40 જૂલ. ચાલો, 40 જૂલ વાળા બે ઓપ્શન આપણને આપેલા છે, બરાબર. એટલે સી અને ડી ઓપ્શન તો નીકળી જશે. હવે મેળવવાની છે આપણે સ્થિતિ ઉર્જા. તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે યુ બરાબર 1 half K X square. X એટલે શું થાય? સ્થાનાંતર. સ્થાનાંતર રકમમાં આપેલું નથી કે 1 સેકન્ડ બાદ જે દોલક છે તે મધ્યમાન સ્થાનથી કેટલું દૂર ગયું છે એ આપણને ખબર નથી. તો આપણે એક્સ ગમે ત્યાંથી લાવવો પડશે, પણ હવે એક્સની કિંમત તો આપણને મળે એમ છે નહીં. તો આપણે આના માટે કામ કરીએ, કુલ ઉર્જા મેળવીએ. અને કુલ ઉર્જા બરાબર શું થાય? ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા. કુલ ઉર્જાનું સૂત્ર શું થાય? તો કુલ ઉર્જા એટલે થાય 1 half K A square. 1 half K A square એટલે આ કિંમત ક્યાંકથી લાવી દઈએ આપણે? 1 હાફ કે એ સ્ક્વેરની જે કિંમત છે, તો આપણે પેલા વેગનું સૂત્ર વાપરીએ. જો તમને એવું આપ્યું છે મધ્યમાન સ્થાન પાસેથી ગતિની શરૂઆત થાય તો વેગનું સૂત્ર શું આવશે? A omega cos omega T plus phi. હમણાં જે આપણે સૂત્ર મેળવ્યું છે એ વેગ વી બરાબર શું લખાય? A omega cos omega T plus phi.
હવે મધ્યમાન સ્થાનથી ગતિનો પ્રારંભ થાય છે, એટલે પ્રારંભિક કળા ફાઈ બરાબર આપણે કેટલી લઈ લેશું? 0. તો વધે કેટલું? વી બરાબર એ ઓમેગા કોસ. ચાલો, ઓમેગા એટલે એટલું વધે છે, આ તો કેટલું થઈ ગયું? 0. ઓમેગાની જગ્યાએ શું લખાય? 2 pi by T into small T. આવા કિંમત આપેલી છે. વેગ કેટલો આપ્યો છે? ચાલો, વેગ આપ્યો છે આપણને 2. વેગ જે છે તે કેટલો આપેલો છે? 2 મીટર પ્રતિ સેકન્ડ આપ્યો છે. અહીંયા લખીએ A omega cos 2 pi by T. T એટલે આવર્તકાળ. આવર્તકાળ કેટલો આપ્યો છે? 6. અને ગુણાકારમાં સ્મોલ ટી, સ્મોલ ટી એટલે સમય, 1 સેકન્ડના અંતે, એટલે અહીંયા આવશે 1. ચલો, અહીંયા 3 દુ 6, પાઈ બાય 3, એટલે વધે છે શું? 2 બરાબર A omega cos pi by 3. ચલો, કોસ પાઈ બાય 3ની કિંમત કેટલી આવશે? 2 equal to A omega into 1 by 2. Cos 60, 180 by 3 એટલે કે 60. એટલે આ જે 2 છે એ મલ્ટિપ્લિકેશનમાં આવશે, એટલે એ ઓમેગા આપણને કેટલું મળશે? 4. આપણે જરૂર કોની છે? કે એ સ્ક્વેર. કે એટલે કે સ્પ્રિંગ અચળાંક. સ્પ્રિંગ અચળાંક આપણને આપેલો નથી, તો એને મેળવવા માટે એક કામ કરીએ આપણે. એમ એટલે દળ આપ્યું છે, એ મળી ગયો છે, ઓમેગા મળી ગયો છે. તો હમણાં આપણે જે આગળના દાખલામાં સૂત્ર વાપરેલું હતું, આમાંથી કે કાઢી નાખીએ, કે રકમમાં આપેલો નથી. તો ઓમેગા સ્ક્વેર ઇક્વલ ટુ શું થાય? કે બાય એમ. કેને કાઢવો છે, કેને કરતા બનાવો, એમ ઓમેગા સ્ક્વેર. ચલો, આ સૂત્રમાં કિંમત લખી દઈએ. ઈ બરાબર શું આવે? ઈ બરાબર વન હાફ. કેને અહીંયાથી કાઢી નાખવો છે, તો કે બરાબર શું લખાય? એમ ઓમેગા સ્ક્વેર. અને બીજું બાકી શું વધે છે? એ સ્ક્વેર. તો વન હાફ એમ એટલે દળ જે આપ્યું છે 20. દળ કેટલું આપ્યું છે? 20. ઓમેગા સ્ક્વેર એ સ્ક્વેર, એટલે એ ઓમેગા 4 હતું, તો એ સ્ક્વેર ઓમેગા સ્ક્વેર કરીએ તો આનો પણ સ્ક્વેર કરીએ, 4નો વર્ગ કેટલો આવશે અહીંયા? 16. ચલો, અહીંયા 10 દુ 20, 16 ગુણ્યા 10 એટલે કેટલો આવશે? 160 જૂલ. પણ આ તો આપણને મળી છે કુલ ઉર્જા. આ આપણને શું મળી છે? કુલ ઉર્જા. આપણે તો મેળવવાની છે સ્થિતિ ઉર્જા. તો સ્થિતિ ઉર્જા એટલે કે કુલ ઉર્જા બરાબર શું થાય? ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા. તો સ્થિતિ ઉર્જા બરાબર ઈ માઇનસ શું લખાશે? કે. ઈ કેટલો મળ્યો છે? કુલ ઉર્જા આવી છે 160, માઇનસ ગતિ ઉર્જા કેટલી છે? તો ગતિ ઉર્જા આવી છે આપણી 40. 160 માઇનસ 40 એટલે કેટલો આવશે? 120 જૂલ. એટલે કઈ ઓપ્શન આવશે? Option A. ચાલો, પછી જુઓ, એક સરળ આવર્ત દોલકનો કંપ વિસ્તાર 25% ઘટાડતા, 25% કંપ વિસ્તાર ઘટાડવાનો છે. એનો મતલબ કે ધારો કે પ્રારંભમાં જે કંપ વિસ્તાર છે, પ્રારંભમાં જે કંપ વિસ્તાર છે એને આપણે લઈ લઈએ A1 અથવા તો એ લઈ શકાય. ચાલો, શરૂઆતમાં કંપ વિસ્તાર કેટલો છે આપણે લઈ લઈએ એ. 25% ઘટાડીએ એટલે નવો કંપ વિસ્તાર કેટલો મળશે? નવો કંપ વિસ્તાર બરાબર 25% ઘટાડ્યો એટલે શરૂઆતમાં એ હતો, આમાંથી ઘટાડી અને કેટલો કર્યો? એના 25% જેટલો ઘટાડી દીધો. ઘટાડતા એટલે કઈ નિશાની કરી છે? માઇનસ. અને કોના 25% ઘટાડતા, પણ કોના 25%? તો શરૂઆતમાં જે કંપ વિસ્તાર છે એના 25% ઘટાડેલો છે. આનું સાદુરૂપ આપીએ તો એ માઇનસ એ ગુણ્યા 25%, ટકાની નિશાની દૂર કરી એટલે છેદમાં કેટલા આવશે? 100. 25 ચોક 100, એટલે શું વધે અહીંયા? A minus A by 4, એટલે કેટલા વધશે? 4 A minus A, 3 A by 4. આ થઈ ગયો નવો કંપ વિસ્તાર. ચલો નવા કંપ વિસ્તારને એક કામ કરીએ, આપણે એ ડેશ કહી દઈએ. નવો કંપ વિસ્તાર જે છે કેટલો છે? એ ડેશ, જે આપણને કેટલો મળ્યો? 3 A by 4. અને પ્રારંભમાં કેટલો છે કંપ વિસ્તાર? એ. તો ચાલો એની યાંત્રિક ઉર્જા કેટલી છે? યાંત્રિક ઉર્જા એટલે શું આવશે? તો યાંત્રિક ઉર્જા જે છે એનું સૂત્ર શું આવે? યાંત્રિક ઉર્જા ઈ બરાબર 1/2 કે એ સ્ક્વેર. આપણે કંપ વિસ્તારમાં ફેરફાર કરીએ છીએ, આમાં 1/2 અને કે બંને કેવા છે? અચળ. એટલે આવું લખે કે ઈ ચલે છે એ સ્ક્વેર. યાંત્રિક ઉર્જા એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. હવે ટકાવારીમાં આપણે જવાબ લાવવાનો છે, તો આના માટેનું સૂત્ર શું આવશે? જો શરૂઆતમાં કંપ વિસ્તાર આપણે કેટલો લીધો છે? એ. નવો કંપ વિસ્તાર કેટલો લીધો છે? એ ડેશ. શરૂઆતમાં ધારો કે આપણે લઈએ કે જે યાંત્રિક ઉર્જા છે કેટલી છે? આપણે E1 છે. શરૂઆતમાં જ્યારે કંપ વિસ્તાર એ હતો ત્યારે યાંત્રિક ઉર્જા છે E1. જ્યારે કંપ વિસ્તાર એ ડેશ થાય છે ત્યારે ધારો કે યાંત્રિક ઉર્જા કેટલી છે? E2. તો સૂત્ર શું બનશે? E2 minus E1 છેદમાં E1 અને ગુણ્યા ટકાવારીમાં જવાબ લાવવાનો છે એટલે કેટલા આવશે અહીંયા? 100. બરાબર. યાંત્રિક ઉર્જા જે છે એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. તો કંપ વિસ્તારનો વર્ગ E2 હોય ત્યારે અહીંયા શું આવશે? એ ડેશ. એટલે કે એ ડેશનો શું કરવાનો છે? સ્ક્વેર. માઇનસ E1 હોય ત્યારે કંપ વિસ્તાર કેટલો છે? એ સ્ક્વેર અને છેદમાં E1. E1 એટલે શું આવશે ફરીથી? એ સ્ક્વેર અને ગુણાકારમાં કેટલા આવશે? 100%. યાંત્રિક ઉર્જા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં, એટલે સૂત્ર આવશે ટકાવારી માટે, જે આપણે તફાવત શોધવો છે યાંત્રિક ઉર્જા કેટલી થાય છે એના માટે. ચાલો હવે E2 એટલે કે નવો કંપ વિસ્તાર હોય ત્યારે યાંત્રિક ઉર્જા જે છે 3A by 4. તો અહીંયા શું લખીએ આપણે? ચલો આપણે યાંત્રિક ઉર્જા તો શોધવાની છે ને, એટલે એ ડેશ નવો કંપ વિસ્તાર છે કેટલો? 3A by 4, પણ એનો સ્ક્વેર કરી નાખીએ. એ ડેશ નો સ્ક્વેર છે એટલે આનો સ્ક્વેર કરીએ, 3 નો વર્ગ એટલે અહીંયા લખાય 9 એ સ્ક્વેર છેદમાં 16. 4 નો વર્ગ કેટલો આવશે? 16. માઇનસ એ સ્ક્વેર એટલે જૂનો કંપ વિસ્તાર શરૂઆતમાં જે છે એ તો કેટલો છે? એ સ્ક્વેર છે. છેદમાં કેટલા આવશે? એ સ્ક્વેર. ગુણાકારમાં કેટલા આવશે? 100%. ચાલો આનું સાદુરૂપ આપીએ. 16 ભાગાકારમાં આ સાઈડ આવશે એટલે ગુણાકારમાં એટલે 9 એ સ્ક્વેર માઇનસ 16 એ સ્ક્વેર છેદમાં પાછા કેટલા લખાશે? આ 16 અને આ એ સ્ક્વેર, એટલે શું લખાય અહીંયા? 16 એ સ્ક્વેર ગુણાકારમાં કેટલા આવશે? 100%. 9માંથી 16 જાય, 9 માઇનસ 16 એટલે કેટલા? 7, પણ minus 7 A square by 16 A square into 100 percentage. A square A square cut થઈ ગયું. માઇનસ 7ના છેદમાં 16 ગુણ્યા કેટલા આવશે? 100%. હવે ચાલો માઇનસ 7 ભાગ્યા 16 કરીએ તો જવાબ કેટલો આવશે? 0.4375, એટલે minus 0.4375 into 100 percentage આવે છે, એટલે જવાબ આવશે 43.75%. અને માઇનસ નિશાની શું દર્શાવે? ઘટાડો. એનો મતલબ કે કુલ ઉર્જા, યાંત્રિક ઉર્જા છે એ ઘટે છે. કેટલી ઘટે છે? 43.75% જેટલી ઘટે. ઋણ નિશાની છે એ શું બતાવે છે? ઘટાડો બતાવે છે. ચાલો એના પછી એક સરળ આવર્ત દોલકની સ્થિતિ ઉર્જા તેના મહત્તમ મૂલ્યના ચોથા ભાગ જેટલી થાય ત્યારે તેનું નિયત બિંદુથી અંતર શોધવાનું કીધું છે આપણને. શું શોધવાનું કીધું છે? અંતર. સ્થિતિ ઉર્જા કેટલી છે? મહત્તમ મૂલ્યના ચોથા ભાગ. મહત્તમ મૂલ્ય એટલે કઈ ઉર્જા થાય? તો યાંત્રિક ઉર્જા. યુનું મહત્તમ મૂલ્ય એનો મતલબ એટલે કે કઈ ઉર્જા થશે? યાંત્રિક ઉર્જા થશે. એટલે સ્થિતિ ઉર્જા જે છે, સ્થિતિ ઉર્જા યુ એ કોના જેટલી છે? તેના મહત્તમ મૂલ્ય. કોનું મહત્તમ મૂલ્ય? સ્થિતિ ઉર્જાનું. સ્થિતિ ઉર્જાનું મહત્તમ મૂલ્ય ક્યારે મળે, ક્યારે હોય? તો જે યાંત્રિક ઉર્જા મહત્તમ હોય ત્યારે સ્થિતિ ઉર્જા પણ કેટલી હશે? મહત્તમ. એટલે કે સ્થિતિ ઉર્જા જે છે તેના મહત્તમ મૂલ્ય એટલે કે યાંત્રિક ઉર્જા કરતા ચોથા ભાગ જેટલી છે. સ્થિતિ ઉર્જાનું મહત્તમ મૂલ્ય એટલે યાંત્રિક ઉર્જા. સ્થિતિ ઉર્જાનું મહત્તમ મૂલ્ય એટલે કઈ ઉર્જા થશે ત્યાં? કારણ કે યાંત્રિક ઉર્જા હંમેશા કેવી હોય છે? મહત્તમ. ગતિ ઉર્જાનું મહત્તમ મૂલ્ય એટલે પણ શું થાય? યાંત્રિક ઉર્જા જ થશે. કારણ કે સ્થિતિ ઉર્જા મહત્તમ ક્યારે મળે? યાંત્રિક ઉર્જા હંમેશા અચળ છે. સ્થિતિ ઉર્જાનું મહત્તમ મૂલ્ય એટલે કે ગતિ ઉર્જા કેટલી હોય? શૂન્ય. અને ગતિ ઉર્જાનું મહત્તમ મૂલ્ય એ પણ યાંત્રિક ઉર્જા, એટલે ત્યારે સ્થિતિ ઉર્જા કેટલી હશે? શૂન્ય. તો અહીંયા શું થાય છે? સ્થિતિ ઉર્જા તેના મહત્તમ મૂલ્ય, મહત્તમ મૂલ્ય એટલે યાંત્રિક ઉર્જા એના કરતા કેટલા ભાગની છે? ચોથા ભાગની છે. તો આપણે અંતર શોધવાનું છે. આ બંનેના સૂત્ર લખી નાખીએ. યુ બરાબર શું લખાય? 1/2 k x square. E બરાબર શું લખાય? 1/2 કે એ સ્ક્વેર. અને પછી જે બંને સાઈડથી જે કેન્સલ થાય એને કેન્સલ કરી દઈએ અને આપણને જે ઓપ્શન આપ્યા છે એના સ્વરૂપમાં આપ્યા છે. જો એટલે અહીંયા સૂત્ર, યાંત્રિક ઉર્જાનું સૂત્ર શું આવશે? 1/2 કે એ સ્ક્વેર. એના છેદમાં પાછા કેટલા આપ્યા છે? અહીંયા 4 આપ્યા છે. One half one half, કે કે કટ થઈ ગયું. એક્સ સ્ક્વેર બરાબર શું લખાય? એ સ્ક્વેર બાય ફોર. વર્ગ દૂર કરે એટલે સામે વર્ગમૂળ આવશે, તો એક્સ બરાબર એ બાય ટુ. એક્સ બરાબર એ બાય ટુ એટલે કે જે સ્થાનાંતર છે તે કેટલું હશે? નિયત બિંદુથી જે અંતર છે તે કેટલું હશે? એ બાય ટુ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા અને કુલ ઉર્જા આધારિત જે એમસીક્યુ હતા એ આપણે પૂરા કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં બીજા અવનવા એમસીક્યુ સાથે. ત્યાં સુધી આવજો. Thank you.